ટોપ ક્વૉલિટી ઓફ કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ પહેલાં તો સરકાર દ્વારા જે શિક્ષકો ભરતી કરવાની જાહેરાત અને સંખ્યા જાહેરાત કરેલી છે એમાં એક પણ ઉમેદવાર ઓછો લેવા ઓછા લેવાના નથી ગ્રાન્ટેડ અને સરકારી શાળામાં જ્યાં બદલી થઈ છે જ્યાં નિવૃત્ત થયા છે ત્યાં ભરતી પ્રક્રિયા થાય ત્યાં સુધી જે પરિપત્ર કર્યો છે એમાં નિયમ ત્રણ નિયમ યાની કે ત્રણ નંબર પર લખેલું છે કે નવી ભરતી કરીએ કે શિક્ષક જ્યારે ભરતી થાય ત્યારે આપોઆપ નિવૃત્ત શિક્ષકને લેવાના છે એ છૂટા કરવામાં આવશે પરંતુ જે વિસંગતતા હતી થોડોક ઉમેદવારોના મગજની અંદર પણ એવું હતું કે અમારી અમારી જગ્યાએ એ હેતુથી મીડિયાઓએ પણ પોઝિટિવ વાત બધી જગ્યાએ મૂકી એ હેતુથી આજે એ પરિપત્ર અમે રદ કરીએ છીએ અને કર્યો છે એટલા માટે કે એક મહિનો કે દોઢ મહિનો હજી જે ભરતી પ્રક્રિયા છે આ પ્રક્રિયાની અંદર જે શાળાઓ માનો કે કચ્છની અંદર ખૂબ પ્રોબ્લેમ છે પચીસો શિક્ષકો અમે ભર ભરતી કરીશું પરંતુ ત્યાં સુધી ત્યાં શિક્ષક ન હોય એ હેતુસ આ નિર્ણય આપણે પરિપત્ર કરેલો હતો પરંતુ વિસંગતતા અને ઉમેદવારોના મનની અંદર કંઈક શંકા હતી એ હેતુથી આજે રદ કરવામાં આવ્યો છે સાહેબ આ પરિપત્ર કોણે કર્યો હતો મંત્રીશ્રીઓને વિશ્વાસમાં લીધા હતા કે બારોબાર અધિકારીએ કર્યો તો શું હતું ના કોઈ પણ પરિપત્ર થાય એ વિભાગ દ્વારા અને અમે બધા જ એમાં હોઈએ છીએ અને બાળકોના શિક્ષણ બે મહિનો કે મહિનો જ્યાં નવા શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી એ અમુક જિલ્લાઓમાં કચ્છમાં ઘણી જગ્યાએ ખાલી જગ્યાઓ વધારી હતી એ હેતુ છે અને પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે નવા શિક્ષક અમે ભરતી કરીએ એટલે તુરંત જ એ નિવૃત્ત શિક્ષક છૂટા કરવામાં આવશે પરંતુ આ પ્રશ્નનું સોલ્યુશન માટે એ પ પરિપત્ર રદ કરવામાં આવ્યો છે આ અધિકારી સાહેબ અધિકારી અધિકારીની ઉપજ હતી નહીં નહીં હજુ આપણે આ વિચારણા જો ભવિષ્યની અંદર પછાડાનો રસ્તો કરવાનો થાય તો આ નિયુક્ત શિક્ષકોની પર આપણે લઈ શકીએ અત્યારે અમારો સ્પષ્ટ અભિગમ એ છે કે જ્યાં સુધી શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ છે અને એમાં ઘણી જગ્યાએ ટેકનિકલ બાબતોમાં કે કોઈ ઉમેદવારને અન્યાય ન થાય અહીંયા એ હેતુ છે પંદર દિવસ દસ દિવસ મહિનો લેટ થયા છે કે અમુક પ્રક્રિયામાં થયું છે તો એ હેતુ સાથે એ સિદ્ધ કરવા માટે યાની કે બાળકોના શિક્ષણ ન બગડે હેતુ માટેનો આ નિર્ણય હતો આમાં કોઈ જે સરકારે પહેલી જ વાત કરું સરકારે જે સ્પષ્ટતા હજી કરું છું જે ઉમેદવારોની અમારી ભરતીની જાહેરાત છે એમાં એક પણ શિક્ષક જે અમે આંકડાઓ આપ્યા છે એમાંથી ઓછા લેવાના નથી આ સ્પષ્ટતા છે કે જે થોડું ઘણું બાંધછોડ થાય તો પછી આવા નિર્ણય ના કરવા પડે અને યુવાનોને નોકરી મળે ચોક્કસની વાત છે તમારી એ એ પ્રશ્ન પણ ખૂબ સાચો અને અમે સ્વીકારીએ છીએ આજ ઘણી જગ્યાએ અમને ઉમેદવાર પ્રાપ્ત થયા નથી પણ એ વિચારણા માટે એ પ્રક્રિયા માટે મહિનો બે મહિના તો સમય જશે ને એ મહિના બે મહિના વચ્ચે જ્યાં જરૂર હોય ત્યાં નિવૃત્ત શિક્ષકને મૂકવાની પરિપત્ર કર્યો હતો પરંતુ એ અમે કેન્સલ કરીએ છીએ અમને જ્યારે અમને જ્યારે ઉમેદવારો જે વિષયની અંદર કે જે શિક્ષકોમાં નથી મળ્યા એ નિયમ અનુસાર અમે વિચારણા કરીશું નિર્ણય એ સરકારના હોય અધિકારી હોય કે મંત્રીઓ હોય કોને